પાટીદાર સમાજના બાદ કોળી સમાજના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ સીએમને રજૂઆત કરી. ગુજરાતમાં લવ મેરેજ મુદ્દે કાયદો બનાવવાની માંગ ઉઠી છે. પાટીદાર સમાજ બાદ હવે અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ અને rajula જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીએ પણ આ મુદ્દે રાજ્ય સરકાર સમક્ષ કાયદો બનાવવાની માંગ કરી છે. તેમણે પાટીદાર સમાજની રજૂઆતને સમર્થન આપ્યું છે. હીરા સોલંકીએ જણાવ્યું કે દીકરા દીકરીના લગ્ન પછીની સ્થિતિ ઘણીવાર મુશ્કેલ બને છે અને માતા પિતાને રડતા પણ જોયા છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે લગ્ન માટે માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવતો કાયદો હોવો જોઈએ, જે તમામ સમાજને લાગુ પડે. રાજ્યમાં યુવક યુવતીઓના આંતરજ્ઞાતીય લગ્નના કિસ્સાઓ વધતા હોવાથી પાટીદાર સમાજ દ્વારા મુખ્યમંત્રી સમક્ષ વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. આ રજૂઆતોમાં માતા પિતાની મંજૂરી લેવા માટે કાયદો બનાવવાની માંગણી કરવામાં આવી હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પોતાના વ્યક્તિગત વિચારો વ્યક્ત કરતા કહ્યું કે કોઈ પણ સમાજની દીકરી અચાનક લવ મેરેજ કરીને બીજા સમાજના છોકરા સાથે લગ્ન કરે તેવા પણ ઘણા કિસ્સાઓ તેમની સમક્ષ આવે છે. આ કિસ્સાઓમાં ઘણીવાર છોકરીની ઉંમર પણ નાની હોય છે અને આકર્ષણના કારણે આવા લગ્નો થાય છે, જેનાથી માતા પિતાને પણ ખૂબ જ દુઃખ થાય છે અને તેઓ ફરિયાદ લઈને આવે છે. rajulaના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ કહ્યું કે ઘણા કિસ્સામાં અમે પ્રત્યેક નજરા નજર જોયેલા છે. લગ્ન પછી દીકરીઓ પસ્તાવો કરતી હોય છે. મા બાપ જે દીકરા દીકરીને મોટા કરે અને એ અચાનક આવું પગલું ભરે ત્યારે મા બાપ પણ હેરાન થતા હોય છે, જેથી મા બાપની રજા સિવાય આવું ન થવું જોઈએ.